વાહ, મારા ભાભી તો આરામથી બેઠા છે. શું કરો ભાભી?
બસ આ બેઠી બેઠી બુક્સ વાંચું છું.
વાહ, તમે બેઠા બેઠા બુક્સ વાંચો છો તો ઘરનું કામ કોણ કરશે? તમને જરાય ચિંતા નથી?
લે, વહુ દીકરા છે ને, એ કરે છે બધું કામ.
વહુ, તમારી વહુ રાણી છે ને અત્યારે ઘરનું બધું કામ પડતું મૂકીને આરામ કરે છે.
શું વાત કરો છો?
તો હું એમ જ કહેવાની હતી. આ હું હમણાં એના રૂમ પાસેથી આવીને તો મેં જોયું અને રસોડા પર બધું કામ પડ્યું છે. ભાભી, તમે બે શબ્દ કંઈક વહુને કહેતા નથી? કઈ નવાઈ પ્રેગ્નન્સી છે કે ઘરનું કામ નહીં થાય, આમ થોડી થોડી વારે આરામ કરવા જોઈએ, આવું કઈ હોતું હોય?
તમારી વાત તો સાચી છે. મને એમ કે વહુ દીકરાએ બધું કામ પતાવી દીધું હશે અને પછી આરામ કરતા હશે.
એ જ તો, આ તમે ભોળા રહ્યા ને એટલે એટલે તમે છે ને જરાય ટેન્શન લેતા નથી કે વહુ શું કરે છે, કે પછી વહુને કંઈક બે શબ્દ કહેવા જોઈએ, કંઈક શીખવવું જોઈએ, એવી તમને કોઈ ચિંતા નથી. આરામથી તમે આ બુક લઈને બેસી ગયા અને આ ઘરનું કામ પડ્યું છે, કોઈ આવીને ઘરમાં જોઈ તો કેવું લાગે?
એ તમારી વાત તો સાચી બેન.
આ તો શું, હું આ ઘરમાં જ રહું છું ને એટલે મને આ ઘરની બહુ ચિંતા થાય. આમ બધું આડું અવળું પડ્યું હોય ને એ મને ગમતું નથી. અને વહુ હોય તો આપણે વહુની આશા તો કરીએ જ કે નહીં?
બેન, તમને એવું લાગે કે કઈ આડું પડ્યું છે તો તમે પણ થોડું કામ કરી લો અને થોડું એને મદદ કરો.
એટલે તમે આમ કહેવા શું માંગો છો? અને ભાભી, હું ઘરનું કામ કરાવ જ છું ને બીજી વાત તો એ કે હવે વહુ આવી જાય ને તો આ બધી જવાબદારી વહુની બને, અને જો એ આ કામ નહીં કરે તો કોણ, એનો બાપ આવીને કરશે આ કામ? આ તમે છે ને જરાય સમજતા નથી, એક શિખામણ આપતા નથી વહુને, બધું પછી મારા માથે આવી જાય. જો પ્રેગ્નન્સી છે ને બધી ઘણી સ્ત્રીઓને હોય છે, એને કઈ નવાઈ પ્રેગ્નન્સી નથી. પ્રેગ્નન્સીમાં બધી સ્ત્રીઓ છે ને તે જોબ કરવા એ જાય છે ને કેટલા કામ કરે છે. આ તો નવાઈ કઈ રહ્યું હોય ને તેમ બસ જરાક ખાધું, બે કામ કર્યા, સુઈ જાઓ, પાછા આવ્યા, પાછો નાસ્તો જોઈએ પહેલા, પછી કામ થાય.
તમારી વાત તો સાચી છે. આપણે હતા પ્રેગ્નેન્ટ, આપણે તો બધું જ કરતા હતા, માથે ભારે ઉચકતા હતા અને આખા ઘરનું કામે કરતા હતા.
તો હું એ જ તો કહેવા માંગુ છું, આ તમે પાછી મારી પર વાત લાવો છો. આ વહુ આવી જાય ને પછી એને એની જવાબદારી તો નિભાવવી જ જોઈએ, અને એ છે ને સાસુની ફરજ બને શીખવવાની. હવે હું કઈ કહેવા જાઉં તો હું બહાર નહીં કહેવાઉં, તમે તો ફોઈ છો, મારા સાસુ નથી બોલતા ને એવું કહીને ઊભી રહી જાય વહુ, તો પછી મારે શું કરવું?
અરે નાના, એની તાકાત છે તમને આવું કઈ બોલે? ચાલો, હું હમણાં જ વાત કરું છું, જોઉં છું કે મહારાણી શું કરે છે.
હું એટલે જ તો તમને વાત કરું છું કે આ ખોટા ઝઘડા નહીં થાય ઘરમાં, તમે શાંતિથી એને સમજાવો એટલે વાત પતે ને ઘરનું કામ પણ થાય ને કામની કામ વાત થઈ જાય એમ.
ચાલો, વાત કરું છું, શું કરે છે મહારાણી જોઉં છું.
હા હા, જાઓ જાઓ, આરામ કરે છે મસ્ત. પણ બાકી તીર આમ નિશાના પર લાગ્યું. હવે જોઈએ શું થાય છે.
વહુ બેટા, ઓ વહુ બેટા, ઘરમાં આટલું બધું કામ પડ્યું છે અને તમે અહીંયા શાંતિથી બેઠા છો?
અ, નહીં મમ્મી, અ, તમને તો ખબર છે ને મારી કન્ડિશન કેટલી સેન્સિટિવ છે. મને દુખાવો થતો હતો પેટમાં, એટલા માટે થોડી વાર આરામ કરવા સૂતી હતી.
દીકરા, હજી તમારો પાંચમો મહિનો જાય છે અને અત્યારથી તમે આટલો બધો આરામ ફરમાવશો તો બીજા બધા ઘરના કામ કરશે કોણ?
મમ્મી, તમને ખબર છે મારાથી નથી થતું, તો એ છતાં હું ધીમે ધીમે કામ કર્યા કરું છું.
એટલું તો કેટલું કામ હોય છે ઘરનું કે તમારાથી થતું નથી.
હું થોડીક વાર આરામ કરીને ઘરનું કામ પતાવી લઈશ. પ્લીઝ મને થોડીક વાર સુવા દો.
તમે તો એક કામ કરો છો ને સુઈ જાઓ છો, પાછું એક કામ કરો છો ને સુઈ જાઓ છો. શું તમે નવાઈના પ્રેગ્નન્ટ છો?
નવાઈનું તો કોઈ પ્રેગ્નન્ટ નથી હોતું મમ્મી, પણ બધાની સિચ્યુએશન એક સરખી ના હોય. આ પોઝિશનમાં અત્યારે મને તકલીફ થાય છે, તમે પણ જુઓ છો.
આ બધા નાટકો રહેવા દે બેટા, અને ઊભા થાવ અને કામ કરો.
પ્લીઝ મમ્મી, મને થોડીક વાર સુવા દો, મારાથી પગ પણ નથી હલાવાતો. પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, મારાથી નથી થતું.
આ બધા નાટક ના કરશો, સમજ્યા? અમને ખબર પડે છે કે આ કામ ના કરવાના બધા ધંધા છે. ઊભા થાવ અને ઘરમાં બહુ કામ પડ્યા છે, હજી સાંજની રસોઈ પણ કરવાની છે.
મમ્મી,
તમારા લીધે અમારે ભૂખ્યા નથી રહેવાનું રાત્રે.
હું અડધી કલાક આરામ કરી લઉં, પછી ઊભી થઈને રસોઈ બનાવી નાખીશ.
હજી કેટલું અડધો કલાક? ક્યારના તો સુતેલા છો. મારે કઈ સાંભળવું નથી. ચલો ઊભા થાવ.
પ્લીઝ મમ્મી, આટલો પણ અત્યાચાર ના કરો મારા ઉપર, મારાથી નથી થતું.
ઘરનું કામ કરવું એ અત્યાચાર છે? ઊભા થાવ, ચાલો. અને આ રડવા બળવાનું બધું બંધ કરો. નવાઈના પ્રેગ્નેન્ટ નથી તમે. ઘરમાં ફોઈ બેઠા છે, એ બી જોઈ રહ્યા છે, એ બી એમ જ કહે છે કે વહુ તો નાટક કરે છે. અમારે બધાનું સાંભળવાનું તમારા લીધે.
મમ્મી, હું નાટક નથી કરતી, તમે અજાણ નથી મારી કન્ડિશનથી. તમને ખબર છે, મને ડોક્ટરે પણ કીધું છે કે બહુ વધારે હલનચલન નહીં કરતા. લાગે તો તમે રાજેશને પૂછી લેજો.
એ તો અત્યારના ડોક્ટરને ખબર જ હોય કે અત્યારની છોકરીઓ કામચોર હોય, એટલે એમ જ કહી દે કે આરામ કરો.
મમ્મી, હું ઘરનું બધું જ કામ કરું છું, છતાં તમે મને આવી રીતે કેમ બ્લેમ કરો છો કે હું કામ નથી કરતી?
હા તો એમાં શું થઈ ગયું? ઘરની વહુ છો તમે, કામ નહીં કરો તો કોણ કરશે? ઊભા થાવ અને આવો જલ્દી બહાર રસોડામાં, બહુ કામ પડ્યા છે,
ઠીક છે.
જલ્દી.
હા, આકાશ, આકાશ,
મોટા ભાઈ, તમે ક્યારે આવ્યા?
હું અત્યારે જ આવ્યો, પણ આ તારું મોઢું કેમ હાવ પડી ગયું છે? કાંઈ થયું છે?
છોડો ને મોટા ભાઈ, કઈ નથી. તમને કહેવાથી પણ કઈ ફાયદો તો થવાનો નથી.
અરે ફાયદો નથી થવાનો એટલે? જો આકાશ, તારો મોટો ભાઈ છું તો તારું દુઃખ ઈ મારું દુઃખ, અને મેં ક્યારેય તારો આવો ચહેરો નથી જોયો. હા, જો મારા ભાઈ, જે વાત હોય ને એ મને કહી દે.
મોટા ભાઈ, તમે તો જાણો જ છો ને કે આ ઘરમાં મારી પત્ની પ્રેગ્નેન્ટ છે.
હા,
તો પ્રેગ્નેન્ટ મહિલા હોય તો એને આરામ કરવો જોઈએ. અને ડોક્ટરે તો ખાસ કહ્યું છે કે સેજલને આ સમયમાં વધારે ધ્યાન રાખવાની જરૂર છે.
તો કેમ સેજલ વહુ આરામ નથી કરતા? હા,
આરામ કરવા નથી દેતા. ઘરમાં મમ્મી છે ને, અરે કઈ કામ ના હોય ને તો પણ વગર વગર વાંકના કોઈને કોઈ કામ બનાવી ચડાવીને સેજલને સોંપ્યા કરે છે. આવું કેવી રીતે ચલાવી લઈએ?
તો બહુ દુઃખની વાત છે. તને ખબર તો છે ને કે આ તારી ભાભી, તારી ભાભીને હું થયું હતું? હા, ના, ડોક્ટરે ત્યારે આરામ કરવાનો જ કીધો હતો, છતાં પણ એની પાસે નકરું કામ જ કરાવ્યા કર્યું. અને પછી બહેનો જીવ ગયો ને બાળક એ આપણા હાથમાં ન રહ્યું. અને તારી ભાભી
મોટા ભાઈ,
હજી હજી પણ તાર ભાભીની તસવીર છે ને અમારા આંખની સામે આવી જાય છે.
જાણો છું મોટા ભાઈ, જે કંઈ પણ થયું છે બહુ દુઃખદ થયું છે, પણ અત્યારમાં બીજી વહુ સાથે પણ મમ્મી આવું કરશે?
વાત જ ઈ છે ને, વાત જ ઈ છે. આપણે ગમે ઈ રસ્તે એકવાર હાલ્યા હોય અને ખબર પડે કે આ રસ્તે નથી હલાય એવું, એકવાર ભલે જીચું હોય પણ બીજી વાર ઈ રસ્તે પાછું નો હલાય, નો હલાય.
હશે, બધી વાતોને હું માન્ય રાખું છું, પણ છતાંય છતાંય તે સમજાતું નથી કે મમ્મીનો આવો સ્વભાવ. અને એ પણ જ્યારે જ્યારે ઘરમાં પ્રેગ્નન્સીનો સમય આવે છે, મતલબ કે પેલા ભાભીનો સમય હતો, અત્યારમાં
એક મિનિટ, એક મિનિટ, આ તો બીજી વાર મમ્મીનું નામ લેશો.
પણ આમાં વાંક કોનો છે તને ખબર છે?
કોનો છે?
હા, આપણા ફોઈનો. આ બધી સડામણી મમ્મીને હેણે જ કરી છે. એના કારણે જ મારી પત્ની અને મારા બાળકને ગુમાવવાનો વારો આવ્યો હતો.
પણ મોટા ભાઈ ભાઈએ ચડામણી કરવી શું કામ જોઈએ આપણા ઘરમાં આવીને?
ખબર નથી પડતી કે હું એ ઈચ્છે છે, સમજ્યો તું? એ જ નથી ખબર પડતી. પણ હું કઉ છું તને, હું તને હું કઉ છું કે જોજે હો, હા સેજલ વહુને અને આ આવનાર બાળકને એને આપણે બસાવવાનું છે, ખાસ ધ્યાન રાખવાનું છે.
બસ એટલા માટે તો ચિંતા કરી રહ્યો છું કે આ ઘરમાં હું એવું તે વળી શું કરી શકું કે જેથી જેથી સેજલને જે આ હેરાનગતિ થઈ રહી છે ને એમાંથી બહાર લાવી શકું. મમ્મીને સમજાવીશ પણ મમ્મી સમજશે નહીં, અને ઉપરથી આ ફોઈની ચડામણી, તમે કહ્યું ને એ પ્રમાણે એ પણ કોઈ વાતે નમતું મૂકશે નહીં, અને એમની ચડામણીમાં આવીને મમ્મી પોતાના પગ ઉપર જ કુહાડો મારશે.
વાત જ એ છે ને, હે આ દુનિયામાં ઘણી બાયુની ડિલિવરી એના સાસરિયામાં જ થાય છે. ચાર મહિના થાય ને ત્યાં ડોક્ટર એમ કે ને કે હવે આરામ કરજો, એટલે એની વહુ હોય ને એ આરામ ઉપર હોય જ્યાં સુધી બાળકનો જન્મ ન થાય ને ત્યાં સુધી. પણ આ હું કેવું હવે,
સંભળાવે છે મમ્મી તો ઘરમાં કે અમારા સમયમાં અમે પણ એક સમય પ્રેગ્નેન્ટ હતા ત્યારે બધું કામકાજ કરતા હતા, અમને ક્યારેય કઈ વાંધો ના આવ્યો.
અરે
પણ મમ્મી એ વાત નથી સમજતા કે એનો સમય જુદો હતો ને આ સમય જુદો છે.
હા, પેલાના ખોરાક કેવા હતા અને અત્યારના ખોરાક કેવા છે એને બધું કહેવાય ને તારે. અને જો તું જો ચૂપ રહીશ ને તો ન થવાનું પાછું થાય, એટલે બોલજે, હુંય બોલે તમ તારે, સમજો? અને ખોટી કઈ ઉપાધિ નહીં કરતો ભાઈ હો.
ઠીક છે, મારી રીતે કંઈક વિચાર કરું છું.